માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયો. તો ફાઇનલી આજ તો કોમે આવીને બ્લોગ સ્ટાર્ટ કર્યો. જો કોમે આવી ગયા છે, આ બાજુ માલ કાપવાનું ચાલુ છે. આ બાજુ આપણે ઇકો ગાડી પડી છે અને હારી પીતળું કરવાનું છે આપણે. ગાઈસ, ફાઇનલી આ બાજુ આપણે બહારનું પ્લાસ્ટર પટાઈ નાખ્યું, પતરું બતરું મારી નાખ્યું. હવે સાઈડ વાળું કરશે. જો ફાઇનલી ગાઈસ, આ બે પિલર સાપી નાખે છે. એક કાઢી રહ્યા છે અને એક સાપેલો પડ્યો છે, કાઢવાનું છે. આ બાજુ પીતળું સાપવાનું છે. આ બાજુ કરતડી, બાજુ ભરતભાઈ. જો ફાઇનલી ગાઈસ, આપણે આ બાજુ માલ સપાઈ ગયો છે. બાજુ પિલર, બીજો પિલર નાખવાનું ચાલુ છે. થોડોક ખોરા ભેનો કૂટ્યો છે એટલે આ ભાઈ મોણા બનાવવાનો છે. જો ગાઈસ, ફાઇનલી આ બાજુ લોટીઓ થાપી નાખે છે, લોટીઓ મારવા ચડ્યા છે. પેલી બાજુ શેઠ ફોટા પાડી રહ્યા છે.
જે લેબડા ને આ બાપે લેબડી ઠેઠ આ ગોમમાં લાવી હતી, આલે ઢીમચીમ ખાલી. એટલે ભાઈ ઉભા મોટા મોટા બે લેબડા વિકાન દુકાનની મોરી હમણાં.
ફાઇનલી ગાઈસ, જો આપણે ઓલી બાજુનો લોટીઓ પટે, બાજુ થોડાક ખાડા જેવું હતું, બુરું આવી ગયા છે, ચમકે નીચે પાણી જાય છે, વરસાદ ન આવે એટલે. આ બાજુ ભરતભાઈ તો આપી રહ્યા. ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા ઘરે, કોમ બીજું પટાવી નહીં. જો તમારે નંબર બીજો જોતો હોય તો અમારા શેઠનો આલી છું, નીચે નંબર આપું છું અને તેના પર કોમ ફોન કરજો, કોઈ કોમ હોય કડીયા કોમ. જય માતાજી, મળશું બીજા વ્લોગમાં.